Rajkot જિલ્લાના ધોરાજીમાં ગરમીને કારણે કરફ્યુ જેવો માહોલ જોવા મળ્યો છે. તડકો અને અસહ્ય ઉકળાટના કારણે બપોરે ધોરાજીની બજારો લગભગ બંધ જોવા મળી છે. આકાશમાંથી નીકળતી જ્વાળામુખી જેવા તડકાને લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ ગરમીથી બચવા લોકો બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. જ્યારે બપોરે કોઈ ધંધો, દુકાનો ગ્રાહકો ખરીદી માટે ન આવતા હોય એટલે દુકાનો બંધ જોવા મળી રહી છે. તો નાના બાળકો આ ગરમીથી થોડીક રાહત અનુભવવા નાતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. વિપુલ ધામેચા, Divyang News, Dhoraji, Rajkot.